બાજરી તો મેઠી છે હો મારી ઉડસી. મારા ખેતરમાં કેવી છે પેલા જોવા જવા દે હવે. આ તો લેવાની છે બાજરી, એટલે ભેગી કરવાની છે. મજૂર આવી ગયો છે. બાજરી ખાતો ખાતો જા દે. મજૂર તો કામ તો કરીશ હો. પેલા ઢગલામાં જોવા દે બાજરી કેવી થઈ છે, પછી વાત આગળ, પછી મજૂરોની વાત. બાજરી તો સારી થઈ હો. મોટી મોટી બાજરી છે. ઢગલો તો મોટો કરી દીધો છે, જોવા જા દે હવે. ભેગી કરી કે ના કરી બાજરી?
કરી કરી.
આ જો, હજુ તો પડી રહી છે બાજરી.
આ જોની યાર, બધી વેણીએ જ છીએ ને.
ભેગી કરો, ભેગી કરો જલ્દી ભાઈ, લેવાની છે બાજરી આપડે.
કોમ જલ્દી કોમ કર, શેઠ આઈ ગયા.
આ જો કે આવું કરો, ભેગી કરો કે ઉલાળો?
શું કરો? શેઠ, થોડા પૈસા તો તારા.
પૈસા પેલા કોમ પૂરું કરો, પછી પૈસા આલું.
તો તું તો ક્યાં મૂકી યાર? હા.
એની ઉંમરમાં પાર્ટી કરવી જો કે હોન.
પીવા જવું, પીવા?
ના.
તો ખાવા?
પડે તો ખાવા.
કરે તો ખાવા.
પડે તો પેલા કોમ પૂરું કર દો, પડે તો હું ખવડાય.
લે, આપણને આખે વાળો તને આટલો બધા.
આપણે ભેગો કરો તો બાજરી ખાતો ખાતો જાય હું. બાજરી તો સારી છે, એવું કેવું છું ને.
બાજરી હારી થઈ છે. એ તમે તો કામ કરતા નહીં યાર.
તમે શું કરવા લાયો?
તે પૈસા તો આલતા નહીં યાર.
તો કોમ પૂરું કરો તો પૈસા આલું.
કોમ તો શું કરીએ યાર.
હજુ આ બાજરી નહીં પડી દેખાતી. તમે યાર પૂરા વચ્ચે ને વચ્ચે નાખ્યા યાર, તમે શું સમજી યાર?
તમે જોઈને હતા નહીં યાર.
શું જોઈને અડકો?
તમે યાર ઓમ કોક કે નહીં યાર.
લે, હું એ ભરાવું હેડો.
ભરો ભરો, તને તમે ભરો યાર.
હળો જલ્દી. એ તો ખાલી કરી દો. તમારા 50 રૂપિયા લે. તમે એમાં 150 રૂપિયા.
આ ભાઈના હાજરી નહીં મળો ને.
છીએ ભાઈ ના.
આ ભાઈના ઉભો રહ્યો ભાઈ યાર.
ચમ યાર? એ ભાઈ તો કોમ કરતો જ નહીં.
તમે એવું શોધી લાયા તા ને એવું?
તને આ યાર અમારા ટીમમાં, અમારા ટીમમાં આવ્યો આ તો ભાઈ.
કોણ લાવ્યું એને?
આ તો આ તો અમે ટીમ બધી અંગાત જાય, જો કોમ કરવા જાય ને કન
ટીમમાં યાર, પણ કોમ તો કરું, પણ કોમ તો કરવું પડે કે.
તો આપણે નાખીએ. અને હવે આપણે ટાઈમ થઈ ગયો ઘેર જવાનો,
હવે પેલા કોમ પૂરું કરો પછી જવા દે, એના કર નહીં જવા દઉં.
પણ અમારે ટાઈમ થઈ ગયો યાર.
હો ટાઈમ થઈ ગયો.
એ તો તમારે બાજી તૂટતી નહીં યાર, કરવાનું કહો.
તો દાંતેડું લઈને આવતા હોય ઘેરથી.
દાંતું લાવે પેલો પર વાઘું યાર કીધા ઉપર તો હું લાયક જ જલ્દી યાર, મોડું થાય, ઘેર જવું નહીં આપણે.
પેટા પર મેલીને આવ્યો.
હા, ઘેર જવું હવે નહીં જવું છે.
કંટાળે હું તું એ.
હવે કંટાળે અમે તારે સવારના વેણીએ, તમે તો પોણી પોણી લઈને આવતા નહીં, નાસ્તો નહીં લાવ્યો કરવાનું.
નાસ્તો નહીં લાયા તમે તો.
તો તમે કોમ કરો તો હું નાસ્તો લઈ આવતા.
ના હવે અમે હેડે હવે બંધ કરીને ઘેર.
બર્ગર લેતા આવો. ના, બર્ગર લેતા આવો, પછી અમે જતા રહીએ.
બર્ગર કેવું આવે વળી?
આવું આટલું આવે.
ઘેર હવે આપણે તો હેડીએ.
ના, પેલા આટલી નાખીને જો બધું.
આ સીધા વાટલી નાખી દઈએ અડધું કાલ. હવે તમ કે અમારી મજૂરી પટી ગઈ યાર.
અમે 12 વાગી ગયા.
લે આપણે મજૂરી. હવે તમે તમારી જે કરજો. હવે કાલ ભેટી આવશું તો પૈસા કાલ તૈયાર રાખજો વહેલા હો.
કોમ પૂરું નહીં થાય પૈસા નહીં આલું જો તાન.
પણ કાલે યાર પૈસા થોડા ઘણા આલજો આપવા.
નહીં આલું જો, પેલા કોમ પૂરું કરતા નહીં. તો ભેગી થઈ ગઈ, હવે ઘેર જવા દે. ઘેરે ઓટો મારવો પડે, નકર કોક લઈ જાય બધું વસ્તુ. જોવા જવા દે ઘેરે, ઘેર ઓટો મારીને આવું પછી હોય ખણાવું.
લે આ રાહુલભા ચોકન જતા
હા, ખેતરમાં જતો તો તમે ચો હેડે?
આ પેલા કુવા પૈસા હાલવા આવે, એક જણો ઉછીના જવાના હે તે લેવા જાઉં.
તો કુવામાં અંદર હાલવા આવે?
ના ના, પેલા કુવા પર ઉભો. હા ભાઈ, ઉપર નહીં યાર, બાજુમાં જ ઉભો, ઉપર ના કહેવાય ના,
કુવા ઉપર બાજુ એટલે આમ જમીન ઉપર ને
જમીન ઉપર કુવો બાજુમાં છે કે કુવા ઉપર આવો.
તે કેવું તું કુવા પર કા
ના કહેવાય, કુવો એવો ન છે.
ઈવન એમ તો કે બાજુ તાર વૈકણ આય તાર ખેતરમાં.
તમે જાવ છે અત્યારમાં ખરા બપોરે
આ બાજરી લેવાની એટલે
બાજુ લઈ લીધી,
લેવાની હે.
લેવાની છે.
ઓહો, ભેગી કરી હાલ હજુ.
કેસર આવે બોલાવજે એવું હોય તો મજૂરમાં.
ઓહો, તમે પીને આયા, હું તમે બોલાતા ઠેસરમાં પેઈ જતો
અમે પીધેલા તો સારું કામ કરી પા.
પછી ઊંધા પડો તો
ના પડીએ યાર રાહુલભા તમે યાર.
હું ના પડો યાર.
હા, ના બોલાવા તો કોઈને હેડો, અમે જઈએ.
રાજા ઉધો, રાજા ઊંધો ભાઈ, અમે ના પીએ.
આ હેડવાનો ફોન નહીં. મને કોક લોચો લાગે, બે જણા એને મોટો મારવા પૈસા લેવા તો નહીં જ જતા રહ્યા. આ કોક ચોરવા હેડ્યા લાગે, પૈસા ખૂટ્યા લાગે, પીવાના લાગે. કોક કરવું તો પડશે. જોવા દે કે ચેડી ચેડી જવા દે. અરે તો જોય
રાહુલભાન બાજી લોહી ના મજૂરી આયા લાગી હો. આ બીજે આ હું આવે
તમે એ જ નહીં વિચારતા. ઊંઘવાય નથી શકતા.
બીજું બા ઉભા રહો કઈ યાર.
હા હા,
બીજું બા પીવાનો ખર્ચો ને કઈ જાવ આમો.
ખાલી આટલો ભાગ આવી જાય ને એમાં બાઇટિંગ ને બાઇટિંગ બધું. લાવ એનો કોક
બાકી તો તારી ભાઈ આ જોજો, આ દોણા ફટ ફટ નીકળી જુઓ કે. લે બીજું બા,
કડક
કડક બાજરી આવી લાગવાનો, જબર પૈસા આવશે લાગે. જો આ બાજરી જુઓ ખાલી, આ
ઘઉંના દોણા છે.
ગવના નહીં યાર, બાજરી હે. ઓછું દેખાય?
ઘઉંના હાન આવે.
આ બાજરી છે, બાજરી. આ જો ખાણ આવશે, જો આમાં ખાણ, ઓને બાજરી કહેવાય.
એવું હે?
તમે કોમ
હા,
ટોકર ને ટોકર પડ્યું, ટોકર ભરીને આપણે જતા રહીએ કે. અને
ખબર ના પડો જો ડોહાનો.
ડોહા હારો આવશે તો
અંતે અંતે બધી પર નાખી આપણે.
પેલું મખાથી ભરી એવું કેવું?
હા,
ના ના, હોય તો હોય હોય સારું ભરી ઓમ નીકળી જઈએ આપણે. તો ટોકર લેતા આવો. યા બીજું ડોહો શીખે શું કરે હારો? તો આમાં બાજી તો જે લાગે લાગે પેલી બાજી ઢોળાઈ જાય.
બારકી લે, મને એકલો જ કહેવાનો.
હા, ડોહો ગોતતો નહીં લે.
મારે કાલ જોવાનું.
પેલે નતો પાયો મેં તાર.
એ તો પેલી વખત કહેવાય.
હવે તારે ખર્ચો કરવો પડે પાવ. ભરી દો, ફૂલ ભરી દેજો. હા બીજું ભાઈ, બસ હવે ચાલશે. આટલું તો બહુ ઉપાડ હોય તમારે પડે.
પણ લેવાનો ભાઈબંધ માટે આટલું કઈ વખત ન કરવાનું.
પેલી વાત નહીં પાયો? કેટલું બધું લાવે તો ખાવાનું?
તમારું નહીં, મારું નહીં, અડધું અડધું ઉપાડ લ્યો.
ના, તમારે માથે કરવું પડે. લ્યો, હું કરાવું લ્યો. લેજો તમે ઉપડાવો, મને વજન લાગે આ તો. હા, આ ટોકર એ જો કે જોઈ લાયા રે, ફૂટી ગયેલું ટોકર લઈને આયા રે. આવો ટોકર ચાલી?
ગોડો અડધો ડો
લોખંડનો ટોકર જોયું આમાં તો.
રાજ્ય યાર, પીવાનું મોડું થાય. હેડો
ઓમ જવાનું ઓમ ઈ હું દાટ્યું હે. આપણે શું કરવા આવ્યા હતા? ચોરી કરવા.
હેડો હેડો, એ બધા હેડો.
રાહુલ પણ આવતા હતા, પેલા જતા રહ્યો આપણે.
આવો,
બસ લ્યો, હું તમારે પકડી લ્યો. તમે ફક ફક કરો યાર.
તમે તો સીધા હેડો હતા, તમે ભગત છો.
તમે તો પેલે શું કે પેલું હા પુલી ના હેડો ઓમ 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 એવી રીતે હેડો યાર.
હા, તમે કોને કહો?
બીજું બા તમે તો યાર જો ગઈ યાર.
તમે તો પણ અઢાઈ ચાહીએ હેડો.
આ બાજરી જોજો ભાઈ ના પડો, આ મુગવાડી નહીં હે ભાઈ.
મારા માથા બોરો હોય એટલે તમારે ટેન્શન લેવાનું નહીં.
એવું
હા,
તો જબર કહેવાય ભાઉ. બાજરી જો, ઓહો, આ બાજરી પડી જાય યાર. બીજું બા તમે શીખા યાર, ટોકર પકડી ખૂબ પકડી આ બધું હમું રાખો યાર. ડોલના આ તારો ભાવ વેણવા આવશે ભાઈ.
વેણો કેણો, તમે હાથમાં પકડી લેજો. હેડો.
હાથમાં બે બાજરી હાથમાં પકડું.
વાહ, તાન ગુદામ ગાલો છો તમારે.
હેલો હેડજો હેલો.
એ
હા, આ ડોહો તો હોય બે આવ્યો લે.
ભાઈ બાપ તો થી આવ્યો.
તમારી હો રાખીને જ હું બે રહ્યો તો. પૈસા ખૂટ્યા લાગી બાજરી લઈને હેડ્યો. તમારા બા મેલી ગયો તો ભાઈ કંદે બાજરી લઈને હેડ્યો.
આમાં બાજવા આવ્યા હતા.
એટલે તને દેખાતું નતું હે? તને હું કીધું તું જોજે.
એટલે મારા માથા ઉપર આ તું તારો વશો તો હતી ને.
તારો બા મેલી ગયો તો બાજરી આટલી.
મા બા આવા આયા હતા.
તા બા વાવા આયા તા? ઓવા વાવા આયા તા.
લઈ જવા દો ઘેર, લઈ જવા દો કઈ યાર.
ઓહો.
તમે તો બાજરી લેવા ને પીવાના માટે લેવા આયા છો, એમને નહીં આયા.
હા ના તો ખાવામાં બાજરી જુઓ.
એ કોક ગરીબ ને પાવો ને તો પૂન મળે પૂન.
તમે શું ખાઓ? નહીં પાવું હો, અમાર પૂન નહીં કરવું.
ના થોડી હાલો ખાલી, થોડી ખાલી.
થોડી વાવા આયા તા
આ ડોહો તો માનતો જ નહીં.
ને મોર જોડો ને કમા કરો ના કમ બે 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 ના લે.
ભમાઈ જાઓ. હા.
હેલો ડોહા, તારું તો કદી સારું નહીં થાય. જા હેટ, જા વજે.
હા, તારી ઢાઢડી બોધાય, ઢાઢડી બોધાય તારી.
હેટ હેટ.
આ ગરીબ નું સમજતું નહીં આ ડોહો. તારું તો
આ ડોહો તો વિલન લાગે છે, વિલન.
કશું નહીં સારું થાય. જા હેડ હેડ,
કદી સારું નહીં થાય ડોહાનું તો.
જા કે જા.
બાજરી ના આલી, બે લોટલા કરવા ખાલી.